જય જોહાર, જય આદિવાસી મિત્રો, હું છું નર્વત રાઠવા. તમને ખાસ જણાવતા આનંદ થઈ રહ્યો છે કે આ છે આપણા છોટું જયદીપ રાઠવા. તો આ છોટુભાઈની એક મસ્ત ચેનલ ખોલી છે, જયદીપ રાઠવા વ્લોગ. તો એ ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને ભાઈને સપોર્ટ કરજો. અને તમને બધા સ્ટુડિયો કે ગમે સિંગરના વ્લોગ જોવા મળશે અને નવો નવો કંઈક એ લાવતા રહેશે. અને બસ તમે સપોર્ટ કરતા રહેજો. નવા અંદાજમાં નવી નવી ચેનલ ખોલી છે અને એમના માટે મારે નર્વત રાઠવાને એક ગીત ગાવું ત્યારે. ઓહો હે જાનુડી તું મારી, મને જોઈને રોપ મારે, ઘરવાળિયા મારી તારા કરતા ટક્કર મારે. અરે જાનુડી તું મારી, મને જોઈને રોપ મારે, ઘરવાળિયા મારી તારા કરતા ટક્કર મારે. અરે ના કરે મેકઅપ કે ના પાવડર લગાવે, તોય મારી જાનુડી ઘણી વારું લાગે. અરે બેવફા ડગાળી મને જોઈને રોપ મારે, ઘરવાળિયા મારી તારા કરતા ટક્કર મારે. તો બધા જયદીપ રાઠવા વ્લોગ ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરજો. જય જવાહર, જય આદિવાસી.
તને એમ તો ભગાડી લાયો હારી યોજક હોઈલી, તને એમ તો ભગાડી લાયો હારી યોજક હોઈલી. એ આખા ઘરનું કામ કરું તોય ગોદા કરે, રાજા તું ની સુધરે મારા ગોદા કરે. એ નહીં સુધરે જાનુ નહીં સુધરે, પારકાના ઘરમાં તું નહીં સુધરે. ભાઈ ભાઈ અલી નહીં સુધરે તું નહીં સુધરે, પારકાના ઘરમાં તું નહીં સુધરે. એ, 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 તને એમ તો ભગાડી લાયો હારી યોજક હોઈલી, તને એમ તો ભગાડી લાયો હારી યોજક હોઈલી. આખા ઘરનું કામ કરું તોય ગોદા કરે, રાજા તું ની સુધરે મારા ગોદા કરે.
જય જવાહર, જય આદિવાસી મિત્રો, હું છું નર્વત રાઠવા. તમને ખાસ જણાવતા આનંદ થઈ રહ્યો છે કે આ છે આપણા છોટું જયદીપ રાઠવા. તો આ છોટુભાઈની એક મસ્ત ચેનલ ખોલી છે, જયદીપ રાઠવા વ્લોગ. તો એ ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને ભાઈને સપોર્ટ કરજો. અને તમને બધા સ્ટુડિયો કે ગમે સિંગરના વ્લોગ જોવા મળશે અને નવો નવો કંઈક એ લાવતા રહેશે. અને બસ તમે સપોર્ટ કરતા રહેજો. નવા અંદાજમાં નવી નવી ચેનલ ખોલી છે અને એમના માટે મારે નર્વત રાઠવાને એક ગીત ગાવું ત્યારે. ઓહો
હે જાનુડી તું મારી મને જોઈને રોપ મારે, ઘરવાળિયા મારી તારા કરતા ટક્કર મારે. અરે જાનુડી તું મારી મને જોઈને રોપ મારે, ઘરવાળિયા મારી તારા કરતા ટક્કર મારે. અરે ના કરે મેકઅપ કે ના પાવડર લગાવે, તોય મારી જાનુડી ઘણી વારું લાગે. અરે બેવફા ડગાળી મને જોઈને રોપ મારે, ઘરવાળિયા મારી તારા કરતા ટક્કર મારે.
તો બધા જયદીપ રાઠવા વ્લોગ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરજો. જય જવાહર, જય આદિવાસી.